અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે યોજાયું આભાર સંમેલન કાર્યક્રમ. કોંગી નેતા પ્રતાપ દુધાતે કાર્યકર્તાઓને જોમ જુસ્સો ભર્યો. સરકાર સામે સ્માર્ટ વીજ મીટર સામે અમરેલીથી આરંભ થશે આંદોલન, પ્રતાપ દુધાત. લોકસભાની ચૂંટણીમાં કાર્યકર્તાઓએ કરેલા કામોની સમીક્ષા થઈ છે, પ્રતાપ દુધાત. લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની કોંગ્રેસ તૈયારીઓ કરશે, પ્રતાપ દુધાત. નિલેશ કુંભાણીને ખુલ્લી ચેલેન્જ આપનારા પ્રતાપ દુધાત બેસી ગયા પાણીમાં. જાહેર મંચ પરથી નિલેશ કુંભાણીને ચૂંટણી સમયે ભરી પીવાનું કહેનારા પ્રતાપ દુધાતે ફેરવી તોડ્યું. જાહેર જીવનમાં કોઈને મારી નાખવાની વાતો ન હોય, એ ઇલેક્શન કેમ્પેઇનમાં ભાજપનો ખેસ પહેરવા આવે તેની વાત હતી, પ્રતાપ દુધાત. કોઈ માઈનો લાલ હાથ અડાડશે કે નહીં અડાડે એ સુરતની જનતા નક્કી કરશે, પ્રતાપ દુધાત. મીડિયામાં પ્રેસ કરી મિની બજારમાં જાય ત્યારે જ એને ખબર પડશે કોઈ હાથ અડાડશે કે નહીં અડાડે, પ્રતાપ દુધાત.
આજના કાર્યક્રમ વિશે વાત કરો અને હવે પછી ઇલેક્શન પરિણામ જાહેર કર્યા પછી શું રણનીતિ રહેશે એ વાત કરો.
આજે કોંગ્રેસ કાર્યકર્તા ઇલેક્શન પૂર્ણ થયા પછીનો આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો. બધા જ જિલ્લાના કોંગ્રેસ કાર્યકર્તાનો સવિશેષ આભાર, સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, ટ્રસ્ટી સંસ્થાઓ, બધી સંસ્થાઓનો આભાર અને ખાસ કરીને મારા મીડિયા ભાઈઓનો સહૃદયથી આભાર કે આ ઇલેક્શન કેમ્પેનિંગની અંદર ઇલેક્શન જે લડાણું એ અમરેલી જિલ્લાનું અનેરું ઇલેક્શન લડાણું અને તાકાતથી લડાણું. અહીંયા પરેશભાઈની ખોટ વર્તાતી હતી જે રાજકોટ લડતા હતા અને બધી જ અમારા ખંભા ઉપર જવાબદારી હતી અને અમરેલીના જિલ્લાની જનતાએ તાકાતથી કોંગ્રેસ પાર્ટીને ઇલેક્શન લડાવવામાં મદદ કરીશ ત્યારે બધાનો હૃદયથી આભાર માનું છું. અને પછીની જવાબદારી 4 તારીખની રિઝલ્ટ બાદ કોંગ્રેસ કાર્યકર્તાને એક નવી દિશામાં લઈ જવાની મેં પહેલ કરવાનો પ્રયત્ન કર્યો છે. અને રોજે ઇલેક્શન લડતા હોય ત્યારે જ પ્રજાની વચ્ચે નહીં, પણ કોંગ્રેસની જે નૈતિક જવાબદારી બને છે કે લોકોને પડતી મુશ્કેલીઓમાં લોકોની વચ્ચે રહેવું. અને અત્યારે જે છેલ્લા અઠવાડિયાથી લોકો ત્રાહિમામ પોકર્યા સ્માર્ટ મીટરની વાત ઉપર, એક મહિના બાદ આ જિલ્લાની અંદર જો ભારતીય જનતા પાર્ટીની સરકાર આ સ્માર્ટ મીટરમાં પીછેહટ નહીં કરે તો અનેરું આંદોલનની શરૂઆત અહીંયાથી થાય એના પ્રયત્ન ચાલુ કરવામાં આવશે. ગૃહિણીઓ હું જ્યારે જોઉં છું ત્યારે મીડિયા મારફત, સોશિયલ મીડિયા મારફત વીજ મથકો ઉપર જઈને એની હૈયાવરાળ નિકાલી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીએ મોટું ફંડ એની સંસ્થા માટે આ વીજ કંપનીઓ પાસેથી લીધેલું છે અને લોકોના ખિસ્સામાંથી ખંખેરી રહ્યા છે. સ્માર્ટ મીટર હટાવોની ઝુંબેશ અમરેલી જિલ્લાથી શરૂઆત કોંગ્રેસ પાર્ટી મારફત થાય અને લોકોની વ્યથા અને વેદનામાં કોંગ્રેસ પાર્ટીની ઢાલ બને એની એક નવી જવાબદારી સાથે એક મહિના બાદ આ આંદોલનને આગળ વધારવાનો અમે આયોજનના ભાગરૂપે આગળ વધી રહ્યા છે.
તમારા વિજય વિશ્વાસ કેટલો?
કે?
100% વિજય વિશ્વાસ એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીનો જે મતદાન બાદ બહાર આવેલી વ્યથા એ કંઈક બતાવી રહ્યું છે અને જે હમણાં અમારી અહીંયા કારોબારીની અંદર વાત થઈ એ પ્રમાણે જે સાયલેન્ટ વોટર છે એણે ભણેલા ગણેલા ઉમેદવારને મતદાન કર્યું છે અને અહીંયા જેનીબેન.